નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં તમે અભ્યાસ કરતા હોય, રેગ્યુલર વિદ્યાર્થી હોય કે પછી આવતા મહિને તમારે રિપીટરની પરીક્ષા આપવાની હોય, આ વિડીયો તમારા માટે ખૂબ જ જરૂરી છે. બેઝિક ગણિતના પેપરમાં ઓછી મહેનત કરીને આપણે વધારે માર્ક્સ કઈ રીતના લાવી શકીએ, કયા ચેપ્ટર સૌથી વધારે કરવા જોઈએ, કયા ચેપ્ટરને આપણે સ્કીપ કરી દેવા જોઈએ, બધી જ માહિતી વિદ્યાર્થી મિત્રો તમને આજના વિડીયોમાં મળી રહેશે. તો તમારે વિડીયોને અંત સુધી જરૂર જોવાનો છે અને પહેલી વખત આવ્યા હોય તો બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે વિદ્યાર્થી મિત્રો, આવતા મહિને એટલે કે 24 જૂને તમારી પરીક્ષા શરૂ થઈ જશે રિપીટરની. રેગ્યુલર વિદ્યાર્થી હોય તો પણ તમે વિદ્યાર્થી મિત્રો આ વિડીયોને અંત સુધી જરૂર જોજો. હવે તમને ખબર છે કે બેઝિક ગણિતના પેપરમાં 80 માર્ક્સના પેપરમાં જે છેલ્લા બે ચેપ્ટર છે, આંકડાશાસ્ત્ર અને સંભાવના, આ બે ચેપ્ટરનું વેટેજ છે વિદ્યાર્થી મિત્રો 30 માર્ક્સનું. સંભાવના 14 માર્ક્સમાં પૂછાશે અને આંકડાશાસ્ત્ર કેટલા માર્ક્સમાં પૂછાશે? 16 માર્ક્સમાં પૂછાશે. જો હું વિભાગ ડી ની વાત કરું, તમને ખબર હશે કે વિભાગ ડી માં વિદ્યાર્થી મિત્રો 8 પ્રશ્નો આવશે અને 8 પ્રશ્નોમાંથી તમારે 5 પ્રશ્નો લખવાના છે. હવે કયા 5 પ્રશ્નો લખશો? જો તમને છેલ્લા બે ચેપ્ટર આવડે છે, આંકડાશાસ્ત્ર અને સંભાવના, તમને વિદ્યાર્થી મિત્રો સંભાવના તો આવડતું હશે, પણ જો આંકડાશાસ્ત્ર ના આવડતું હોય તો એનો એક સરસ મજાનો મેં વિડીયો બનાવેલો છે, એ વિડીયો તમે જોઈ લેશો, એનો મતલબ તમારા 16 માર્ક્સ પાક્કા થઈ જશે. કારણ કે આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાં ટોટલ 6 પ્રકારના દાખલા છે. મધ્યક શોધો, મધ્યસ્થ શોધો અને બહુલક શોધો, અને ત્રણે ત્રણના વિદ્યાર્થી મિત્રો ખૂટતી આવૃત્તિવાળા દાખલા પણ પૂછાઈ શકે છે. તો 6 પ્રકારના દાખલા મેં એક જ વિડીયોમાં કવર કરી દીધા છે. આ વિડીયો જો તમે જોઈ લીધો એનો મતલબ તમારા 16 માર્ક્સ પાક્કા થઈ જશે. સંભાવના વિદ્યાર્થી મિત્રો તમને આવડતું હશે તો વિભાગ ડી ની અંદર 2 દાખલા પૂછાશે આંકડાશાસ્ત્રના, એ તમને આવડી જશે. 2 દાખલા પૂછાશે વિદ્યાર્થી મિત્રો સંભાવનાના, એ તમને આવડી જશે. તો 4 ગુણ્યા 4 16 માર્ક્સ તમારા પાક્કા થઈ ગયા. અને વિદ્યાર્થી મિત્રો એક સમાંતર શ્રેણીનો પૂછાશે, એ તમને આવડે તો ઠીક. એક ચોથા ચેપ્ટરનો પૂછાશે, તમને આવડે તો ઠીક. એના સિવાય વિદ્યાર્થી મિત્રો જે છઠ્ઠું ચેપ્ટર છે તમારું ત્રિકોણ, બહુ જ મોટું ચેપ્ટર છે, પણ તમારે માત્ર શું કરવાના છે, 2 થી 3 પ્રમેય કરવાના છે. એમાં પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રમેય કયો છે? એક થેલ્સનો પ્રમેય છે અને થેલ્સનો પ્રતિપ્રમેય છે. એ બેમાંથી એક પ્રમેય 100% પૂછાશે. તો બે આંકડાશાસ્ત્રના દાખલા લખી દીધા, બે સંભાવનાના દાખલા લખી દીધા અને એક પ્રમેય લખી દીધો. એ તમારા 20 માર્ક્સ વિદ્યાર્થી મિત્રો શું થઈ જશે? પાક્કા થઈ જશે. હવે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? બીજું ચેપ્ટર તમારે ખાસ કરવાનું છે બહુપદી. કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો બીજા ચેપ્ટરમાં બે જ પ્રકારના દાખલા છે અને તમારા બોર્ડના પેપરમાં બે દાખલા પૂછાશે, તો એમની પાસે બીજો કોઈ ઓપ્શન જ નથી, એ જ બે દાખલા પૂછાશે કે બહુપદીના શૂન્ય શોધો, સંબંધ ચકાસો અને તમને શૂન્યનો સરવાળો ગુણાકાર આપેલો હોય અને દ્વિઘાત બહુપદી મેળવવાની કે હું તમને ગેરંટી સાથે કહું છું વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબમાં તમે 50 વિડીયો જોઈ લેશો ને તો પણ મારા જેવી ટ્રીક તમને નહીં મળે. આ વિડીયો તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે, એ વિડીયો તમે જોઈ લો. હમણાં 3-4 દિવસ પહેલા જ અપલોડ કર્યો છે. આ વિડીયો તમે જોઈ લેશો, એનો મતલબ તમારા 4થી 5 માર્ક્સ પાક્કા થઈ જશે. તો તમારે બીજું ચેપ્ટર કરવાનું છે, છેલ્લા 2 ચેપ્ટર કરી દીધા. એના પછી વિદ્યાર્થી મિત્રો તમે સમાંતર શ્રેણી કરી શકો છો, એના સૂત્રો તમે કરી દેજો. બધા જ દાખલા કવર ના થાય તો કંઈ જ વાંધો નહીં. જો તમને આ ચેપ્ટરમાં બહુ જ પ્રોબ્લેમ પડતી હોય તો માત્ર તમે સૂત્રો કરી દો. તમારી પરીક્ષામાં જે કંઈ પણ ક્વેશ્ચન આવે તમે સૂત્રો લખશો. જેમ કે સરવાળા માટે કે તો એસએન વાળું સૂત્ર લખવાનું, તમને પાંચમું પદ શોધવાનું કે તો એએન વાળું સૂત્ર લખવાનું. તમે સૂત્ર લખશો, એટલીસ્ટ કિંમત પણ મૂકશો ને તો 2 માર્ક્સમાંથી એ લોકો તમને 1-1.5 માર્ક્સ આપી દેશે. એના સિવાય તમારે શું કરવાનું છે, તમને ખબર છે જોડકા પૂછાય છે 4 માર્ક્સમાં, તો પૃષ્ઠફળ અને ઘનફળ વાળું ચેપ્ટર અને વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, આ બે ચેપ્ટરમાંથી માત્ર તમે સૂત્રો કરો કે વર્તુળનું પરિઘનું સૂત્ર શું થાય, વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું થશે, લઘુવૃત્તાંશ છે, ગુરુવૃત્તાંશ છે, ચાપની લંબાઈ છે, નળાકાર છે, શંકુ છે, અર્ધગોલક છે, એનું સીએસએ, એનું ટીએસએ, એનું ઘનફળ, તો આ બધા સૂત્ર પણ કરી દેશો ને તો પણ તમારા 4 માર્ક્સ આવી જશે. એના સિવાય તમારે શું કરવાનું છે, સાતમું ચેપ્ટર યામ ભૂમિતિ, એમાં પણ વિદ્યાર્થી મિત્રો 7.1ના જે છેલ્લા 4 દાખલા છે ને 7, 8, 9, 10, એનામાંથી એક દાખલો 100% પૂછાશે અંતરસૂત્ર ઉપરથી. અને 7.2 વિભાજન સૂત્ર એ તમે કરી દેજો. આઠમા ચેપ્ટરમાં 8.1 અને 8.2 કરી દેજો. 8.3 તમારે સ્કીપ કરવાનું છે જો તમારે બેઝિક ગણિત હોય તો. પહેલું ચેપ્ટર તો 2 માર્ક્સનું છે, ટ્રુ ફોલ્સ પૂછાશે તો વાંધો નહીં. બીજું ચેપ્ટર મેં તમને કહી દીધું. ત્રીજા ચેપ્ટરમાં વિદ્યાર્થી મિત્રો લોપની રીત કરી દેજો, આદેશની રીત કરી દેશો અને એના પછી 3 શરત પણ આવે છે, A1 upon A2, B1 upon B2 અને C1 upon C2 વાળી, એ 3 શરત કરી દેજો. ચોથું ચેપ્ટર તમારું કવર થઈ જશે બીજા ચેપ્ટરમાં જ. એના પછી પાંચમું ચેપ્ટર મેં તમને કહી દીધું. છઠ્ઠું ચેપ્ટર ત્રિકોણ, એમાં માત્ર પ્રમેય કરવાના છે. સાતમું ચેપ્ટર કહી દીધું, આઠમું ચેપ્ટર કહી દીધું, નવમું, દસમું, બીજા બધા ચેપ્ટર તમે સ્કીપ કરશો તો પણ ચાલશે. જો તમારે પાસ થવું છે વિદ્યાર્થી મિત્રો તો ડિસ્ક્રિપ્શનમાં મેં 5થી 6 વિડીયો અપલોડ કર્યા છે, જે વધારે માર્ક્સના ચેપ્ટર છે એ વિડીયો પણ તમે જોઈ લેશો તો બહુ ઇઝીલી તમે પાસ થઈ જશો. માત્ર પાસ નહીં થાવ, તમારા એટલીસ્ટ 40-50 કરતાં પણ વધારે માર્ક્સ આવશે. તો આજનો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને એના સિવાય હું વિજ્ઞાનનો પણ વિડીયો અપલોડ કરવાનું વિચારી રહ્યો છું, તો તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે વિજ્ઞાનનો વિડીયો હું અપલોડ કરું કે ના કરું. તો મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમે બધા જ ખૂબ સારા માર્ક્સે પાસ થઈ જાઓ તેવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. Thank you so much.